નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગ્રાવત એજ્યુકેશનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજનો જે આપણો ટોપિક છે એ હિમાલય શ્રેણીની અંદર મધ્ય હિમાલયનો છે. બાળકો, આગળ આપણે વાત કરી હતી એક ટ્રાન્સ હિમાલયની અને એક બૃહદ હિમાલયની. આગળના વિડીયો લેક્ચરમાં આપણે મૂકેલું છે. આ ટ્રાન્સ હિમાલયને આપણે ચાર શ્રેણી જોઈ હતી. એક શ્રેણી જોઈ હતી કારાકોરમ, ત્યારબાદ લદ્દાખ, જાસ્કર અને કૈલાસ શ્રેણી. કારાકોરમ, લદ્દાખ, જાસ્કર અને કૈલાસ શ્રેણી. કારાકોરમથી લઈને બાળકો જાસ્કર શ્રેણી છે એ આપણા ભારતમાં આવેલી છે, જ્યારે કૈલાસ શ્રેણી છે એ વર્તમાન ચીન એટલે કે તિબેટમાં આવેલી છે. અને કારાકોરમનું ઊંચું શિખર અને આપણા ભારતનું ઊંચું શિખર એટલે કેટુ, જેને આપણે ગોડવિન ઓસ્ટિન પણ કહીએ છીએ, જેની હાઇટ છે છ્યાસી અગિયાર મીટર. બૃહદ હિમાલયની વાત કરીએ બાળકો, તો જ્યારે બૃહદ હિમાલયની આપણે વાત કરીએ છીએ તો બૃહદ હિમાલય જે છે એ પશ્ચિમ એટલે જમ્મુ કાશ્મીરથી લઈને અરુણાચલ પ્રદેશમાં નામચા બારવા નામના પર્વત સુધી ફેલાયેલો છે, જે એક સળંગ શૃંખલા છે. પણ આજે જે આપણે જોવાના છીએ કે આજે જેની આપણે વાત કરવાના છીએ એ વાત થશે કે નહીં, તો કે મધ્ય હિમાલયની. મિત્રો, ખાસ એક બાબત યાદ રાખજો, જેમ બૃહદ અને બૃહદ અને ટ્રાન્સ હિમાલયમાં શિખરો તમને પૂછે છે, એવી રીતે મધ્ય હિમાલયમાં તમને મેદાનો પૂછે છે, નદીઓ પૂછે છે, પર્વત શ્રેણી પૂછે છે. પર્ટિક્યુલર નામ અને મતલબ ઊંચાઈ નથી પૂછતા મેજોરિટી પેપરમાં. હું એમ નથી કહેતો કે ન પૂછાઈ શકે, પણ અત્યાર સુધીના પેપરમાં આ રીતનું જોવા મળેલ છે. તો મધ્ય હિમાલયની આપણે વાત કરીએ તો જે મધ્ય હિમાલય છે, પહેલો પોઈન્ટ તમે સાંભળજો, અત્યારે ઉનાળો છે અને વેકેશન શરૂ થશે એટલે આપણે લોકો એમ કહીએ કે ભાઈ શિમલા ને કુલ્લુ મનાલીને તેમ ફરવા જવું છે, નૈનીતાલ જવું છે, મસૂરી જવું છે કે રાનીખેત ફરવા જવું છે, ડેલહાઉસી. તો આ બધાય તમે જે નામ બોલ્યા ને બાળકો, એ બધા કોનો પાર્ટ છે? મધ્ય હિમાલય. તો પરીક્ષામાં એવો પ્રશ્ન પડે કે ભાઈ બાળકો, પર્યટનની દૃષ્ટિએ હિમાલયનો અગત્યનો પાર્ટ કયો? તો મધ્ય હિમાલય. અથવા કે જે ભારતીય લોકો કે વિદેશમાંથી આવતા લોકો જે પર્યટનનો આનંદ મેળવે છે એ કયા હિમાલયમાં આનંદ મેળવે છે? તો મધ્ય હિમાલયમાં. અહીં સુધી મુદ્દો ક્લિયર. ત્યારબાદ આપણે નેક્સ્ટ વાત કરીએ તો હવે નેક્સ્ટ વાતની અંદર જોઈએ મધ્ય હિમાલયની શ્રેણીથી સ્ટાર્ટ કરીએ. હવે જે મધ્ય હિમાલયની શ્રેણીની વાત કરીએ તો મધ્ય હિમાલયની શ્રેણી સ્ટાર્ટ ક્યાંથી થાય? તો કે અહીંયા હવે તમે જોઈ શકતા હશો કે પીર પંજાલ શ્રેણી છે. એ પીર પંજાલ, બે નંબર આપું છું ધોલાધરાર, ત્યારબાદ નાગબટિયા અને મહાભારત. મહાભારત જે શ્રેણી છે બાળકો એ નેપાળમાં આવેલી છે. મતલબ કે જમ્મુ કાશ્મીરમાં પીર પંજાલથી નહીં અને નેપાળ સુધી જે વિસ્તાર ધરાવે છે એ કોણ છે? તો કે ભાઈ મધ્ય હિમાલય છે.
હવે પીર પંજાલથી લઈને નેપાળ સુધી જેનો વિસ્તાર છે એ મધ્ય હિમાલયની આગળ વાત કરીએ તો કે ભાઈ આ જે મધ્ય હિમાલય છે, ધ્યાન આપજો, હજી કહું, પીર પંજાલ અને જે ધોલાધાર છે એ બંને કોના ભાગ છે? તો કે ભાઈ મધ્ય હિમાલયના. આની જ અંદર એક આગળ વાત કરીએ મિત્રો, તો હવે આ જે જો અહીંયા પીર પંજાલ રેન્જ છે, આ પીર પંજાલ, આ પીર પંજાલ રેન્જની અંદર એક ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પડે કે બનિહાલ ઘાટ. મિત્રો, આ જે બનિહાલ ઘાટ છે ને, અહીંથી જ આપણે જમ્મુ અને કાશ્મીરમાં એન્ટર થઈએ છીએ. તો પ્રશ્ન પડે કે ભાઈ બનિહાલ ઘાટ જે છે તે કોને જોડી રહ્યો છે? તો બનિહાલ ઘાટથી આપણે જમ્મુ કાશ્મીર એટલે મતલબ કે જમ્મુ કાશ્મીરમાં એન્ટર થાય છે, પણ એ ક્યાં હિમાલયનો ભાગ છે? તો કે ભાઈ મધ્ય હિમાલયનો ભાગ છે. જો અહીં રહ્યો બનિહાલીમાં બનિહાલ ઘાટ. તો બનિહાલ ઘાટ ક્યાં આવેલો છે? મધ્ય હિમાલયમાં. કોને જોડે છે? તો કે જમ્મુ કાશ્મીરને જોડતો અગત્યનો એક ઘાટ છે. પેલી વસ્તુ એ કે ભાઈ ઘાટ એટલે શું? ઘાટ એટલે બે પર્વતો વચ્ચેથી પસાર થતા રસ્તાને આપણે ઘાટ કહીએ છીએ. અહીં સુધી મુદ્દો ક્લિયર. આગળ આપણે હું ભારતના બધા ઇમ્પોર્ટન્ટ ઘાટના પણ નામ જણાવીશ તમને. ઓકે, નેક્સ્ટ પોઈન્ટ, બનિહાલ ઘાટ બાદ મેદાન. મેદાનમાંથી નીકળતો એક અગત્યનો પ્રશ્ન કે ભાઈ મધ્ય હિમાલયમાં જે નાના નાના મેદાન આવેલા છે, જો આ તમે પર્વત જુઓ છો, પર્વતની અહીંયા તળેટીમાં નાના નાના મેદાન છે. તો આ જે મેદાન છે ને બાળકો, આ મેદાનને કાશ્મીરના લોકો મર્ગ કહે છે. ક્યાં નામે ઓળખે છે? મર્ગ. આપણે લોકો જેમ મેદાન બોલીએ તેમ ત્યાંના લોકો મર્ગ બોલે છે. દાખલા તરીકે સોનમર્ગ, ગુલમર્ગ અને ટનમર્ગ. બાળકો જો તમે લખો તો આ રીતે સોનમર્ગ, તો નામની પાછળ મર્ગ આવે. મર્ગનો મિનિંગ શું થયો? મેદાન થયો. તો કે ભાઈ મર્ગ ક્યાં જોવે, ક્યાં આવેલા છે? મધ્ય હિમાલયનો ભાગ છે. અહીં સુધી મુદ્દો ક્લિયર. હવે મિત્રો, આ જ મેદાનને ઉત્તરાખંડના લોકો, યુકે એટલે યુનાઇટેડ કિંગડમ નથી, ઉત્તરાખંડ છે. આ જ મેદાનને ઉત્તરાખંડના જે લોકો છે એ એક નામ આપે છે બુગિયાલ અને એક એને કહે છે પયાર. તો પયાર અને બુગિયાલ ક્યાંનો શબ્દ છે? ઉત્તરાખંડનો. કોના માટે શબ્દ છે? મેદાન માટે. તો ઉત્તરાખંડના લોકો મેદાનને ક્યાં નામે ઓળખે? બુગિયાલ અથવા પયાર. Okay, done. બીજી એક વસ્તુ જોઈએ, ઉત્તરાખંડની અંદર લોકો પૂર્વ અને પશ્ચિમ દિશાની હું વાત કરું, ઉત્તરાખંડની અંદર પૂર્વ અને પશ્ચિમ દિશાની હું વાત કરું તો પૂર્વમાં આવેલા મેદાની પ્રદેશના નામ પાછળ દ્વાર શબ્દ લાગે. દાખલા તરીકે હરિદ્વાર.
તો અહીંયા દ્વાર શબ્દ લાગ્યો, મતલબ આ મેદાની પ્રદેશ છે. બાળકો, ગંગા નદી જે દેવપ્રયાગથી આગળ વધીને હરિદ્વાર પહોંચે છે, that means હરિદ્વારથી ગંગા નદી મેદાનમાં પ્રવેશ કરે છે. ઘણીવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન. તો નામ પાછળ દ્વાર લાગે એનો મિનિંગ શું થાય? મેદાની પ્રદેશ. ક્યાં? ઉત્તરાખંડમાં. પછી કઈ દિશાએ? તો કે પૂર્વ દિશાએ. પછી પશ્ચિમ, પશ્ચિમની જો આપણે મિત્રો વાત કરીએ તો પશ્ચિમમાં નામ પાછળ લાગે દૂન. દૂન મતલબ વેલી, જેને આપણે કહીએ છીએ ખીણ. દેહરાદૂન એક શબ્દ છે, એક છે દેહરાદૂન, એક છે પોટલી દૂન અને એક છે કોટલી દૂન. અહીં સુધી મુદ્દો ક્લિયર? તો જ્યાં નામ પાછળ દૂન લાગે મિત્રો, that means એ કોની વાત થાય છે? ખીણ, વેલીની વાત થાય છે. અહીં સુધી મુદ્દો ક્લિયર? ત્યારબાદ આગળ વાત કરીએ ખીણ. તો ભાઈ આ મધ્ય હિમાલયમાં આવેલી ખીણના નામ જણાવો, પરીક્ષામાં પ્રશ્ન પૂછે. તો આ તમે જે જોઈ રહ્યા છો ને અત્યારે ઇમેજમાં, આ ફેમસ કાશ્મીરની ખીણ છે. ખૂબ જ સુંદર જગ્યા છે, વેલી ઓફ કાશ્મીર. આગળ હમણાં જોશું કોની વચ્ચે પણ આવેલી છે એ. તો મધ્ય હિમાલયમાં જે આવેલી ખીણ છે એ ખીણ કાશ્મીરની ખીણ એક શબ્દ આ થયો. ત્યારબાદ બીજી કઈ? તો કે કુલ્લુની ખીણ, ત્યારબાદ કાઠમંડુ અને કાગડાની ખીણ. કાઠમંડુ જે નેપાળ અને કાંગડા વેલી એટલે કે કાંગડાની ખીણ. તો આ બધો ભાગ કોનો છે? મધ્ય હિમાલયનો. પર્યટનમાં અહીંયા તો બધે ફરવા જાય છે. ઓકે, તો મધ્ય હિમાલયમાં આવેલી ખીણ એટલે કઈ કઈ ખીણ બાળકો? કાશ્મીર, કુલ્લુની ખીણ, કાઠમંડુ ખીણ અને કાગડા ખીણ. ત્યારબાદ પર્વત શ્રેણી, હમણાં આપણે જોઈ હતી ને ક્યાંથી સ્ટાર્ટ થાય, તો આ પર્વત શ્રેણીનો ભાગ છે પીર પંજાલ, ધોલાધાર, નાગટીંબા અને ક્યાંક એને શું કહેવામાં આવે છે? નાગબટિયા પણ. એટલે નાગબટિયા અથવા નાગટીબા. અને ચાર નંબર છે મહાભારત શ્રેણી. તો આ જે ચારેય નામ છે પીર પંજાલ, ધોલાધાર, નાગબટિયા અને મહાભારત શ્રેણી, એ કોનો ભાગ છે? તો કે ભાઈ મધ્ય હિમાલયનો. અહીં સુધી મુદ્દો ક્લિયર? આની પછી એક બીજી એક અગત્યની વાત કરી દઉં જોડે જોડે બાળકો, ઘણીવાર પ્રશ્ન જો પડે અને આપણે મૂંઝાય નહીં એટલા માટે. જે બાળકો પીર પંજાલ શ્રેણી છે ને, એ પીર પંજાલ શ્રેણીની જો આપણે વાત કરીએ ને તો એક નદી આવે, એક નદી છે ઝેલમ અને એક નદી છે બિયાસ. બિયાસ કોને મળે? સતલુજને મળે. હમણાં આપણે જોઈએ આગળ. તો ઝેલમ અને બિયાસ નદી પીર પંજાલની વચ્ચેથી વહે છે, બરાબર, કોતરીને આગળ વધે છે. એટલે પરીક્ષામાં પડે તો સહેજ ન્યાય આપજો.
ત્યારબાદ આપણે આગળ વાત કરીએ હવે નેક્સ્ટ પોઈન્ટની, તો એની અંદર કે ભાઈ આ જે પીર પંજાલ શ્રેણી છે અથવા મધ્ય હિમાલયની જે આ શ્રેણી છે, એ શ્રેણીમાંથી કઈ કઈ નદીઓ આપણને પૂછાય છે? એક તો મેઇન નદી તમને પૂછાશે ઝેલમ અને ચિનાબ નદી. કઈ બે નદી? ઝેલમ અને ચિનાબ નદી આ પીર પંજાલની આજુબાજુમાંથી પસાર થાય છે. અને ઝેલમ નદીની એક સહાયક નદી તમને પૂછશે, એનું નામ છે કિશનગંગા. કેવું નામ છે? કિશનગંગા. અને કિશનગંગાનું જુલામણું નામ છે નીલમ. તો પરીક્ષામાં પૂછે કઈ નદીનું નામ નીલમ છે? કિશનગંગા નદીનું નામ નીલમ છે. અહીં સુધી મુદ્દો ક્લિયર? ચલો ત્યારબાદ આગળ જોઈએ કે ભાઈ આગળ આપણે જે ટ્રાન્સ હિમાલય, માફ કરજો, આગળ આપણે જે ટ્રાન્સ હિમાલય, બૃહદ હિમાલય અને અત્યારે જે ભણીએ છીએ એ મધ્ય હિમાલયની વાત કરીએ તો બાળકો, બૃહદ એટલે કે હિમાદ્રી હિમાલય અને આ મધ્ય હિમાલયની વચ્ચે જ ફેમસ કાશ્મીરની ખીણ આવેલી છે. પરીક્ષામાં તમને પૂછે કે ભાઈ કાશ્મીરની ખીણ ક્યાં બે હિમાલય વચ્ચે આવેલી છે? તો બૃહદ હિમાલય અને મધ્ય હિમાલય વચ્ચે. અહીં સુધી મુદ્દો ક્લિયર? ઓકે, નેક્સ્ટ બાળકો, જે આપણે નદીની વાત કરીએ તો ખાસ યાદ રાખજો, જે નદીઓ પૂછાય છે એ કંઈક આ રીતે, આ ક્રમ ખાસ યાદ રાખજો. એક નદી છે મુખ્ય, એનું નામ છે સિંધુ. સિંધુ પછી આવે ઝેલમ, ઝેલમ પછી ચિનાબ, ચિનાબ પછી રાવી, રાવી પછી બિયાસ, બિયાસ પછી સતલુજ. તો ખાસ બાળકો જોજો, કઈ કઈ કીધી? સિંધુ, ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલુજ. I hope કે તમે ડ્રો ઉપરથી સમજી ગયા હશો, એટલું ખરાબ ડ્રો નથી મારું. હવે સિંધુ અને ઝેલમ, જો અમે ખાસ બાળકો જે ત્રણ કલરનો યુઝ કરી લઈ. આ ચિનાબ નદીની બે સહાયક નદી ઝેલમ અને રાવી, સતલુજની એક સહાયક નદી બિયાસ. સિંધુની મુખ્ય સહાયક નદી કોઈ થઈ ગઈ? સતલુજ થઈ ગઈ. મતલબ કે ચિનાબ નદી ચિનાબ નદી ઝેલમ અને રાવીનું પાણી લઈને ક્યાં મળે? સતલુજને મળે. બિયાસ કોને મળે? સતલુજને. અને સતલુજ કોને મળે? સિંધુને. મુદ્દો ક્લિયર? હવે બાળકો નિરાતે જુઓ તમે, અબ આએગા અસલી મજા. સિંધુ અને ઝેલમ નદી વચ્ચેનો જે આ વિસ્તાર છે ને બાળકો, એને કહેવામાં આવે સિંધુ સાગર. ખાસ નામ યાદ રાખજો, શું કહેવામાં આવે છે? સિંધુ સાગર કહેવામાં આવે છે. ત્યારબાદ મતલબ બે નદી વચ્ચેના પ્રદેશને આપણે દોઆબ કહીએ છીએ. તો પરીક્ષામાં પૂછે તમને સિંધુ સાગર દોઆબ ક્યાં આવેલો છે? તો સિંધુ અને ઝેલમ વચ્ચે. પછી મિત્રો જે ઝેલમ અને ચિનાબ છે ને એની વચ્ચે આવેલા વિસ્તારને કહેવામાં આવે ઝેલમ અને ચિનાબ વચ્ચે ચાજ દોઆબ. શું કહેવામાં આવે છે? ચાજ દોઆબ. દોઆબ એટલે બે નદી વચ્ચે આવેલો પ્રદેશ. જેવી રીતે મેસોપોટિયા મેસોપોટેમિયાની વાત કરીએ તો ટાઇગ્રીસ અને યુફ્રેટિસ નદી વચ્ચે આવેલા વિસ્તારને મેસોપોટેમિયા કહેવાય, કે બે નદી વચ્ચે આવેલો પ્રદેશ. એવી જ રીતે ભારતમાં આપણે બોલીએ છીએ ગંગા, યમુના દોઆબ, એવી રીતે દોઆબ એટલે બે નદી વચ્ચેનો વિસ્તાર. પછી મિત્રો ચિનાબ અને રાવી, ચિનાબ અને રાવી નદી વચ્ચેના વિસ્તારને કહેવામાં આવે રચના દોઆબ. શું કહેવામાં આવે છે? રચના દોઆબ. રાવી અને બિયાસ નદી વચ્ચે આવેલા વિસ્તારને કહેવામાં આવે છે બારી દોઆબ. અને બિયાસ અને સતલુજ નદી વચ્ચે આવેલા વિસ્તારને કહેવામાં આવે છે બિષ્ટ દોઆબ. અહીં સુધી મુદ્દો ક્લિયર? તો હમણાં ઝેલમની સહાયક નદી કોણ હતી? કિશનગંગા નદી હતી. મુદ્દો ક્લિયર? તો આવી રીતે, અને જો બાળકો આ નદી તમે ગણો ને, સિંધુ, ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ, સતલુજ, છ નદી થઈ. પ્લસ એક સરસ્વતી એડ કરો વર્તમાનમાં ઘગ્ગર, તો આ સાત નદીઓને કહેવામાં આવે છે સપ્ત સિંધુ પ્રદેશ, જ્યાં આર્યો રહેતા. મુદ્દો ક્લિયર? તો આશા કરું છું કે આજનો આપણો જે આ ટોપિક છે એ ટોપિક આપને ઉપયોગી નીવડ્યો હશે. નેક્સ્ટ લેક્ચરમાં મારા મિત્રો આપણે વાત કરશું શિવાલિક રેન્જની. તો જોડાયેલા રહેજો, ભણતા રહેજો. બધાને જય હિન્દ, જય ભારત.